આમોદ ભાજપ શાસનમાં બિસ્માર માર્ગો, ખુલ્લી ગટરો અને પ્રજાની દુર્દશા, રસ્તા રોકો આંદોલનની ચીમકી. આમોદ નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યા બાદ લોકો ખાડારાજ અને ગટરરાજથી ભારે પરેશાન છે. આમોદના મુખ્ય માર્ગો પર જ્યાં જુઓ ત્યાં ખાડા અને ખુલ્લી ગટરો જોવા મળે છે, જેના કારણે ચોમાસામાં રોગચાળા અને અકસ્માતનું જોખમ વધે છે. સ્થાનિકોનો આરોપ છે કે નગરપાલિકા દ્વારા માત્ર દેખાવ પૂરતું જ સમારકામ કરવામાં આવે છે, જેના કારણે સમસ્યા કાયમી બની ગઈ છે. આ મામલે પાલિકાના પૂર્વ પ્રમુખ સાજિદ રાણાએ મુખ્યમંત્રીના આદેશ છતાં આમોદ સાથે ઓરમાયું વર્તન દાખવવામાં આવતું હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે રોડ અને બિલ્ડિંગ્સ વિભાગને કડક શબ્દોમાં ચેતવણી આપતા જણાવ્યું છે કે જો સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો પ્રજાના હિતમાં રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડશે. વધુમાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સલમાન યુસુફ તોરા પણ મેદાનમાં આવ્યા છે. તેમણે માત્ર રસ્તાના ખાડા જ નહીં, પરંતુ ગટરની ગંભીર સમસ્યા પર પણ પ્રકાશ પાડ્યો છે. તેમણે આક્ષેપ કર્યો છે કે ગટર સાફ કરવાને બદલે તેમાં કચરો નાખીને પૂરી દેવામાં આવે છે. તેમણે ખાસ કરીને બચ્ચો કા ઘર પાસેના મોતના ખાડા તરફ ધ્યાન દોર્યું છે, જે નજીકમાં આવેલી સ્કૂલ અને મદ્રેસાના બાળકો માટે જોખમી છે. પંથકના જાગૃત નાગરિકોને કહેવું છે કે ભાજપનું બોર્ડ સત્તા પર આવ્યા બાદ ગંદકી, ખુલ્લી ગટરો, પાણીની સમસ્યાઓ અને ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓ વધી છે. તેઓનો આરોપ છે કે નગરપાલિકાના અંદરોઅંદરના વિખવાદનો ભોગ ભોળી પ્રજા બની રહી છે. પ્રજાની માંગ છે કે રાજકારણ છોડીને પ્રજાહિતમાં કાયમી અને ગુણવત્તાયુક્ત કામ કરવામાં આવે, જેથી આમોદને આ કલંકમાંથી મુક્તિ મળે. સ્થાનિક નેતાઓએ રાજકીય વિખવાદો બાજુ પર મૂકીને નક્કર પગલાં ભરવા જોઈએ.
આ આમોદ જંબુસરને મેન રસ્તો જોડતો રસ્તો છે. ઘણા સમયથી આ રસ્તો ખરાબ થયેલો છે. મુખ્યમંત્રીશ્રીએ આ ગુજરાતના તમામ વિસ્તારોમાં જે રસ્તા ખરાબ થયેલા છે એના માટે તાત્કાલિક અધિકારીઓને બોલાવીને તાત્કાલિક રસ્તા રિપેર કરવા માટેનો આદેશ આપવામાં આવેલો છે. પરંતુ ભરૂચ જિલ્લાના આરએનબી વિભાગ કયા કારણસર આ કામ નથી કરતું? આમોદ શહેરને ઓરમાયું વર્તન રાખવામાં આવી રહેલું છે. અહીંયા કેટલા સાધનો જઈ રહેલા છે, નાના બાળકો જઈ રહેલા છે અને કેટલી ગાડીઓ ખાડામાં પડે છે, નુકસાન થાય છે, તેમ છતાં પણ કોઈ કામગીરી કરવામાં આવતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો કામ કેમ નથી કરતા? જો ટૂંક સમયની અંદર આ કામગીરી કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની અમારી ફરજ બનશે. જેથી કરીને આ મીડિયા માધ્યમ દ્વારા આરએનબી વિભાગને જણાવીએ છે કે તાત્કાલિક ધોરણે આ કામ ચાલુ કરે અને જે ખાડા પૂરેલા હતા તાત્કાલિક ખાડા પુરાવે એવી અમારી માંગ છે.